આ ઢોકળીનું શાક મજા આવી, એક નંબર ઢોકળી છે ભાઈ. 1 કિલો વજન.
આનો વજન 1 કિલોથી ઉપર આપી છે પાર્સલમાં.
હા, પણ આ તો હું એમ કહું, આ તમને પોહે જ કેમ અત્યારે આવી મોંઘવારી એવી છે.
ખવડાવી અત્યારે 3 મહિના. બીજું શું, અમારે ચાલુ કર્યું છે ગુજરાતી, મજા આવે તો ઘણી વાર આવે બધાય.
હા,
બીજું શું.
જય માતાજી, જય મોગલ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. અત્યારે હું હતો મવડી રોડ ઉપર અને મવડી ચોકડી પાસે રોયલ કલેક્શનની બાજુમાં મારા પરમ મિત્ર એવા સંજયભાઈની radhika restorant છે. ત્યાં છે ને ગુજરાતી થાળી માત્ર 100 રૂપિયામાં મળી જાય છે. તો હવે આપણે એમની આગળ જઈએ, વાત કરીએ અને 100 રૂપિયાની અંદર શું શું ગુજરાતી થાળીમાં આવે છે, પાર્સલ સુવિધા પણ અહીંયા ઉપલબ્ધ છે. તો આપણે ભાઈ સાથે વાત કરીએ. ચાલો મિત્રો, આપણા છે સંજયભાઈ. અને સંજયભાઈ, જય માતાજી, કેમ છો
જય માતાજી હો. સારું જ હોય ને, તમે કયો.
તમે? આ અત્યારે ગુજરાતી રેસ્ટોરન્ટ ચાલુ કરી છે માત્ર 100 રૂપિયામાં.
હા, 100 રૂપિયામાં.
તો આવી મોંઘવારીમાં 100 રૂપિયામાં કેમ પોહાય?
ના, ખવડાવી છે, બીજું શું.
એમ શું શું આપી રહ્યા છો અત્યારે?
હા, બપોરે 3 શાક હોય, રોટલી, દાળ ભાત, 2-3 જાતના સલાડ, 2-3 જાતના અથાણા અને છાશ.
હા, ઘર જેવું જ,
હા, ઘર જેવું જ, અને પ્યોર રાજસ્થાની સ્ટાફ બનાવવામાં.
બરાબર.
હા હા
રાજસ્થાની સ્ટાફ છે આખો. સાથે આપણે સવારે ને સોરી બપોરે અને રાત્રે તો શું શું બનાવ્યું ચાલો જોઈએ.
હા હા, ભલે, કાંઈ વાંધો નહીં.
અત્યારે સેટિંગ પણ છે સરસ મજાની છે. પહેલાં આજથી મેં એક વર્ષ પહેલાં વિડીયો શૂટ કર્યો હતો, ત્યારે કંઈ આવું કંઈ હતું નહીં.
ત્યાં આપણે પતરા હતા આપણે ઉપર,
ત્યારે સમોસા અને ઘણી બધી કચોરી સમોસા ને એવું બધું હતું.
ભજીયા, કચોરી, સમોસા. હા,
અત્યારે સેટઅપ કર્યું છે ને ઘણા બધા મારા વિડીયો જેટલા લોકો જોઈ રહ્યા છો તો આ જગ્યાએ પ્રિફર કરજો ગુજરાતી ભોજન. અને પાર્સલ પણ કેટલા તમારા જાય છે વધારે?
પાર્સલ ચાલુ જ હોય.
ચાલુ ને ચાલુ.
હા, પેલા પાર્સલ ચાલુ ઓરખાય.
આ જો એકદમ નેચરલ બધી રસોઈ છે. લાલ લીલા મરચાં છે. પછી આ પાર્સલ બધા છે, આ ડબ્બાની અંદર જ આપો છો?
હા હા, પેકિંગ એમાં આપે.
તો પાર્સલની શું પ્રાઇસ છે?
એને અત્યારે 100 જ રૂપિયા, 100 જ રૂપિયામાં.
100 જ રૂપિયા.
આમ 120 રૂપિયા ભાવ છે, પણ અત્યારે ચાલુ કર્યું છે 2 થી 3 મહિના, કીધું આપણે 100 જ રૂપિયામાં ખવડાવવું છે.
બરાબર. તો આજ કયા કયા શાક બનાવ્યા બતાવો ને જરાક.
બતાવી દઉં.
बट्टे का રીંગણા મિક્સ है ये सब्जी।
આ છે બટેટા રીંગણા, બતાવો તો આમ ઊંચું.
हाँ,
આ હા, ઘર જેવી જ રસોઈ.
घर जैसी रसोई।
ઓહો, બીજું કયું છે આજે?
ये कटोर में देसी चना।
દેશી ચણા.
हाँ, ठीक है ना।
હા,
ये ढोकली की
ઢોકળી, આપણી રજવાડી ઢોકળી.
रजवाड़ी ढोकली,
હા હા, ગુજરાતી કે રાજસ્થાની?
गुजराती
<laughs>
स्वाद राजस्थानी।
સ્વાદ રાજસ્થાની. એમ નહીં તો અત્યારે આ શિયાળા સિઝન ચાલુ છે, આ દાળ છે અને દાળ ને ભાત, ત્રણ શાક આવે, દાળ ભાત, રોટલી, છાશ, પાપડ.
हाँ, ये दाल, दाल भात। हाँ, दाल भात रोटी दाल भात। अभी मैं पार्सल कर रहा हूँ ना, पार्सल प्राइस देखो, इसमें पार्सल में एक सब्जी जो ढोकली की,
અત્યારે પાર્સલ થાય છે. આ પાર્સલ બધા દેવાના? હા હા
एक बट्टे का રીંગણા, एक चना देसी, और उसमें एक साथ में स्वीट देते हैं, पर स्वीट कभी नहीं बनता तो गुड़ भेजते हैं साथ में, मीठे मीठे।
હમ હા, એટલે મીઠું મોઢું કરવાનું ફરજિયાત.
और बाकी डेली स्वीट रवा देते हैं, मोहनथाल एक पीस देते हैं स्वीट के अंदर।
હા બરાબર.
ठीक है, ये तलेला मिर्चें हैं, और इसके बाद में ये लहसुन की चटनी भी साथ में देते हैं।
हाँ, ये कौन सी चटनी है?
ये लाल लहसुन की लाल मिर्ची की चटनी, लहसुन और हाँ हमने, हाँ हाँ, राजस्थानी स्वाद में।
आपने बनाया है રાજસ્થાન કા? ભાઈ રાજસ્થાની ચટણી છે ભાઈ. આ ચટણી હાટું તો એને લોકો હોય ને ગાંડા થાય. જો આપણે ટેસ્ટ કરશું, બતાવશું. અને સંજયભાઈ, આપણે શિયાળા સિઝન ચાલે છે અત્યારે, તો શિયાળા સિઝનમાં કઈ શું નવું લાવો છો હવે?
આપણે હળદરનું ચાલુ કરી શાક.
હળદરનું શાક.
હા, સ્પેશિયલ.
હા હા, ને એ ક્યારે ક્યારે મળશે?
અત્યારે અઠવાડિયામાં 2 વખત ખવડાવી છે, પણ બે દી પછી ડેઈલી ચાલુ કરશું.
હા,
હા, પાર્સલ અને ખાવું હોય તો.
ડેલી ચાલુ. અને મિત્રો બીજું એક કે અહીંયા છે ને રાત્રે કેસર મલાઈ દૂધ અને થાબડી દૂધ એ અહીંયા સ્ટાર્ટઅપ કર્યું છે. એ મારો ઇન્સ્ટાગ્રામમાં વિડીયો છે, એ પણ જોઈ લેજો. કદાચ રાજકોટના જેટલા લોકો છે આ જગ્યાએ એકવાર મુલાકાત લેજો. રામભાઈ એને મસ્ત મજાના જોધપુર સ્ટાઇલ, રાજસ્થાની સ્ટાઇલ કેસર મલાઈ દૂધ રાખે છે. આખા રાજકોટમાં ક્યાંય નથી, નથી ને ક્યાંય, પહેલી વાર જ છે.
આ નવું જ પહેલી વખત. હા,
તો હવે મિત્રો આપણે સ્ટાર્ટિંગ કરીએ ને.
स्टार्टिंग हो गया, सब्जी हो गया, चने की सब्जी डाल दिया, ये दाल भात डाल दिया और चटनी डाल दिया।
હા ઓકે,
उसके बाद में इसमें सलाद डाल दिया,
સલાડ આવે ને ભૂંગળા.
सब सलाद डाल दिया, भूंगड़ा डाल दिया, और इसमें एक बची है छाछ डालने की।
ઓહો,
छाछ पार्सल में एक पार्सल में 6 रोटी देते हैं एक आदमी।
રોટલી કેટલી આવે પાર્સલમાં? 6 રોટી.
हाँ, ठीक है ना।
હા, એ પાર્સલ કમ્પ્લીટ.
1 કિલો વજન જો,
ये पार्सल पार्सल
<laughs> 1 કિલો વજન.
આનો વજન 1 કિલોથી ઉપર આપી છે પાર્સલમાં.
હા, પણ આ તો હું એમ કહું, આ તમને પોહે જ કેમ અત્યારે આવે મોંઘવારી એવી છે.
ખવડાવી અત્યારે 3 મહિના. બીજું શું, અમારે ચાલુ કર્યું છે ગુજરાતી, મજા આવે તો ઘણી વાર આવે બધાય.
હા,
બીજું શું,
ये छाछ डाल दिया,
છાશે જો સાથે છાશે આવી જશે.
छाछ भी आ गया।
એટલે આ 1 કિલો સંજયભાઈ જેમ કે કીધું કે
1 કિલો ઉપર વજન.
ज़्यादा ज़्यादा इसका तो
1 કિલો ઉપર વજન છે.
હા હા
1.5 1 किलो 600 ग्राम लगभग हो जाएगा।
અચ્છા, તો હવે આપણે ટેસ્ટિંગ કરીએ અને અહીંયાના તમને રિવ્યુ આપીને. તમે ઘણા બધા લોકો બાજુમાં ઘણા બધા હોસ્પિટલ છે, જે કોઈ લોકો, હા, મેઇન રોડ
હા હા, મેઇન રોડ જ છે, મવડી બાપા સીતારામ ચોક અને મવડી ચોકડી વચારે.
વચારે આપણે સનાતન
રોયલ કલેક્શન અને શ્રીહરિ શેરવાની એક્ઝેક્ટ સામે જ.
એક્ઝેક્ટ સામે જ છે. તો આ જગ્યાએ પ્રિપેર કરજો અને સવારે અને સાંજે બંને ટાઈમ છે.
હા હા, બે ટાઈમ.
તો હવે આપણી આ જો થાળી આવી ગઈ છે, સરસ મજાની ગુજરાતી થાળી છે. ઢોકળીનું શાક છે, ચણાનું શાક છે, રીંગણા બટેટા છે, મરચાં છે, રાજસ્થાની ચટણી છે, સલાડ છે, રોટલી, ગોળ. આ શું બનાવ્યું?
એ અથાણું છે, એ રાજસ્થાની છે.
આ રાજસ્થાની અથાણું,
હા હા,
ભૂંગળા, છાશ,
અને પ્યોર સિંગતેલમાં જ બનાવી છે આ બધી વસ્તુ, કોઈ પણ આઈટમ સિંગતેલ જ.
બધી વસ્તુ સિંગતેલમાં જ બનાવવાનું.
હા, સિંગતેલ જ.
મને તો આ વિચાર જ હજી આવે છે કે આ 100 રૂપિયા ન પોવાય યાર આટલું બધું. બારે બજારમાં ખબર છે ને 120, 30.
ના ખવડાવી, અરે 150 150, આના 150 રૂપિયા નીચે કોઈ નો આપે.
હા, અને એ પાછું અનલિમિટેડ છે, ફિક્સ નથી, હે ને?
હા હા, અનલિમિટેડ, જે જેટલું ખાવું એટલું.
જેટલું ખાવું એટલું છૂટ. તો હવે ટેસ્ટિંગ કરીએ અને તમને રિવ્યુ આપીએ. ચાલો,
एक हमारा हम राजस्थानी और गुजराती मिलके एक स्वाद अलग से पहचान बना रहे हैं। राजस्थानी स्वाद और गुजराती स्वाद मिक्स करके एक तीसरा फॉर्मूला तैयार कर रहे हैं।
ક્યાં કર રહે હો?
तो उसमें सब्जी में टेस्ट, हल्दी की सब्जी है, मूंग दाल है, हम डेली डेली अलग अलग स्वाद से दे रहे हैं।
હા હા,
हम दोनों पार्टनर हैं और दोनों उस हिसाब से नया कुछ देने के लिए गुजरात यहाँ राजकोट में।
અચ્છા, વાહ ભાઈ વાહ. કંઈક ને કંઈક નવું નવું કરવાવાળા ભાઈ છે અમારા સંજયભાઈ. જેમ કે તમે આગલા વિડીયો પર મારા જોયા હશે, રગડા સમોસા, પછી સમોસા પેટીસ, ઘણી બધી વસ્તુ બનાવે છે. અને એ હવે એ પણ ચાલુ જ છે, પણ અત્યારે ગુજરાતી થાળી બનાવવાનું ચાલુ કર્યું છે. તો આ જગ્યાએ પ્રિપેર કરજો, જે બાપા સીતારામ ચોક, મવડી વિસ્તાર, ત્યાં આપણે સનાતન
હા, રોયલ કલેક્શન અને શ્રીહરિ શેરવાની સામે.
રોયલ કલેક્શનની બિલકુલ, હા, બિલકુલ સામે છે. તો આ જગ્યાએ પ્રિપેર કરજો. નાના લોકો માટે તો ભાઈ બેસ્ટ જગ્યા છે. ફેમિલીવાળા આવો એના માટે પણ બેસવાની સુવિધા બહુ સારી છે. તો હવે આપણે કરીએ ટેસ્ટિંગ. મિત્રો, આ છે આપણી 100 રૂપિયામાં અનલિમિટેડ ગુજરાતી થાળી. અને હવે આપણે કરીએ છીએ ટેસ્ટિંગ. અને ખાસ કરીને આજે રીંગણા બટેટાનું શાક છે અને દરરોજ અલગ અલગ બધી વાનગી બનતી હોય છે અહીંયા. તમે કાલે આવો તો કાલે બીજું શાક હોય, દરરોજ અલગ અલગ.
દરરોજ અલગ અલગ. હા, બપોરે અલગ અને સાંજે પણ અલગ.
હા, સાંજે પણ અલગ. અને પાર્સલમાં તમે જોયું કે સંજયભાઈ આગળ બતાવ્યું કે 1 કિલો ઉપર વજન હશે, એમાં બધી વસ્તુ પાર્સલમાં આવી જાય.
ઘર જેવું એવું તમને એવું જ લાગે કે ભાઈ હોટલમાં નથી જમતો, ઘરે જ જમવું છે એવું લાગે. અને બધા કોઈ પણ જાતના ગરમ મસાલાની અંદર એડ નથી અને બધી વસ્તુ જે રસોઈ બધી પ્યોર શુદ્ધ છે, સિંગતેલમાં જ બનતી હોય છે. અને રાજસ્થાની ભાઈ ટેસ્ટ છે થોડોક. અને આ છે રાજસ્થાની અથાણું,
ખટમીઠો ટેસ્ટ આવશે.
ખાટો મીઠો ટેસ્ટ. અને આ અત્યારે શિયાળા સિઝન ચાલુ છે એટલે અહીંયા તમને રવિવારે લીલી હળદરનું શાક, રવિવારે બુધવારે એ કંઈક ને કંઈક નવી નવી
અને રવિવાર બુધવાર અમે દાળ બાટી સ્પેશિયલ બનાવી છે.
દાળ બાટી.
હા, અને અઠવાડિયા પછી ડેઈલી બનાવશું, કારણ કે ગ્રાહકનો સપોર્ટ સારો છે.
ઓહો, 100%, 100%.
હા, એટલે અમે દરરોજ ચાલુ કરશું દાળ બાટી.
આ ઢોકળીનું શાક મજા આવી, એક નંબર ઢોકળી છે ભાઈ.
हम बेसन पंजाबी सब्जी टाइप बनाते हैं, बेसन गट्टा भी बनाते हैं, एक दो दिन छोड़ के एक दिन
તો અહીંયા રાજસ્થાનમાં તો કેટલી એવી સબ્જી હોય, બેસન કટ્ટાની સબ્જી.
बेसन गट्टा, बेसन गट्टा मेथी, अलग अलग जो भी।
હા મિત્રો, મને તો મજા આવી છે આ જગ્યાએ. અને અહીંયા તમને સાથે સાથે દાલ બાટી પણ મળી જશે. તો આ જગ્યાએ
दाल बाटी 2 दिन के अंदर हम बाफवानी वो हमारा मशीन आ रही है, लाइव दाल बाटी बनाएंगे।
અહીંયા કોણ કોણ આવી ગયું છે જમવા કોમેન્ટ કરજો, અને ના આવ્યા હોય તો આ જગ્યાએ ચોક્કસથી મુલાકાત કરજો. 100 રૂપિયામાં તમને અનલિમિટેડ ભાણું અહીંયા મળી જાય. તો આ જગ્યાએ આવવાનું ભૂલાય નહીં. આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. મળીએ નવા વિડીયો સાથે, નવી મોજ સાથે. એડ્રેસ, લોકેશન, મોબાઈલ નંબર બધું સ્ક્રીન ઉપર છે, તો પહોંચી જાજો. જય માતાજી.